નમસ્કાર. આજકાલ ઇન્ટરનેટ પર આપણે જે કંઈ જોઈએ છીએ, શું એ બધું જ સાચું હોય છે? એઆઈ અને ડીપ ફેક્સના આ જમાનામાં આ સવાલ ખૂબ જ ગંભીર બની ગયો છે અને એટલે જ સરકાર એક મોટો ફેરફાર લાવી રહી છે. તો ચાલો આપણે વિગતવાર સમજીએ કે ભારતના આ નવા ડિજિટલ નિયમો શું છે અને એની આપણા સૌના ડિજિટલ જીવન પર કેવી અસર પડશે. ક્યારેય વિચાર્યું છે કે જે વિડિયો હમણાં જ જોયો એના પર કેટલો વિશ્વાસ કરી શકાય? આજકાલ આ સવાલ પૂછવો ખૂબ જ જરૂરી બની ગયો છે, કારણ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે સાચું શું અને ખોટું શું એની વચ્ચેની જે ભેદરેખા હતી એ હવે એકદમ પાતળી થઈ ગઈ છે. એક ક્ષણ જે સાચું લાગે એ બીજી જ ક્ષણે નકલી હોઈ શકે છે. જરા કલ્પના કરો, કોઈ મોટા નેતાનું એક ભાષણ વાયરલ થાય અને પછી ખબર પડે કે એ તો સંપૂર્ણપણે નકલી હતું. અને આ કંઈ હવે ખાલી કલ્પનાની વાત નથી રહી. નકલી રાજકીય ભાષણો, કોઈના ચહેરા સાથે છેડા કરીને બનાવેલા વિડિયો, નાણાકીય કૌભાંડો, આ બધા એઆઈ દ્વારા પેદા થતા એવા જોખમો છે જે આ સમસ્યાને ખૂબ ખૂબ જ ગંભીર બનાવે છે. તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે પાંચ મુખ્ય મુદ્દાઓ પર નજર નાખીશું. પહેલાં તો ડીપફેકની આ દ્વિધા છે શું? પછી ભારતના નવા નિયમો શું કહે છે? ત્રીજું, આ એઆઈ લેબલનો અર્થ શું છે? ચોથું, આ નિયમો લાગુ કરવામાં કેવા પડકારો આવી શકે છે? અને છેલ્લે જોઈશું કે આ કેવી રીતે એક વૈશ્વિક પડકાર છે. આપણા સમયની કદાચ આ સૌથી મોટી સમસ્યા છે, જ્યારે જે દેખાય છે એના પર પણ ભરોસો ન કરી શકાય. એઆઈ દ્વારા પેદા થતી આ ખોટી માહિતી સમાજ અને શાસન બંને માટે એક બહુ મોટો પડકાર બની ગઈ છે અને એટલે જ જવાબદારી નક્કી કરવા માટે એક નવા જ અભિગમની તાત્કાલિક જરૂર છે. તો સવાલ એ છે કે સરકાર આ અદૃશ્ય દુશ્મન સામે લડવા શું કરી રહી છે? જવાબ છે, દેશના IT નિયમોમાં એક મોટો અને ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર. વર્ષ બે હજાર પચીસ માટે પ્રસ્તાવિત આ સુધારો સીધો ડીપફેકની સમસ્યાને પહોંચી વળવા માટે જ બનાવવામાં આવ્યો છે. પણ હા, આ નિયમો કોઈ રાતોરાત નથી બન્યા. એની એક આખી ઉત્ક્રાંતિ છે. જુઓ, બે હજાર એકવીસમાં કન્ટેન્ટ મોડરેશન અને ઓટીટી પ્લેટફોર્મ્સ માટે નિયમો આવ્યા. પછી બે હજાર બાવીસમાં ફેક્ટ ચેકિંગ પર ભાર મૂકવામાં આવ્યો. બે હજાર ત્રેવીસમાં ઓનલાઈન ગેમિંગના નિયમો આવ્યા અને હવે બે હજાર પચીસમાં સીધું જ એઆઈ અને ડીપ ફેકને નિયંત્રિત કરવાની વાત છે. આ બતાવે છે કે સરકાર બદલાતા ડિજિટલ પડકારો સાથે સતત તાલ મિલાવવાનો પ્રયાસ કરી રહી છે. સારું, તો હવે આપણે આ નવા નિયમોની અંદર ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ એઆઈ લેબલની જરૂરિયાતો ખરેખર છે શું અને એ કામ કેવી રીતે કરશે. આ નવા નિયમોમાં એક શબ્દ વારંવાર સાંભળવા મળશે, એસજીઆઈ, એટલે કે સિન્થેટિકલી જનરેટેડ ઇન્ફોર્મેશન. હવે સરળ શબ્દોમાં કહીએ તો કોઈ પણ ફોટો, વિડિયો કે ઓડિયો જો એ એઆઈની મદદથી બનાવવામાં આવ્યો હોય અથવા એમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો હોય તો એને એસજીઆઈ ગણવામાં આવશે અને આ નિયમો બરાબર આવી જ સામગ્રીને લક્ષ્ય બનાવે છે. તો પછી આ નિયમો લાગુ કરવાની જવાબદારી કોની છે? એ છે ઇન્ટરમીડિયરીઝ, એટલે કે મધ્યસ્થીઓ પર.
આનો સીધો અર્થ એ છે કે મેટા એટલે કે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, ગૂગલ, એક્સ, આ બધી મોટી કંપનીઓએ આ નિયમોનું પાલન કરવું જ પડશે. આ નવા નિયમમાં એક આંકડો છે જે સૌથી વધુ મહત્વનો છે અને એ છે દસ ટકા. હવે આ દસ ટકા શું છે અને શા માટે આટલું બધું મહત્વનું છે? ચાલો એને સમજીએ. આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે. જેમ કોઈ જાહેરાતમાં નિયમો અને શરતો એકદમ નાના અક્ષરોમાં નીચે ક્યાંક છુપાવી દેવામાં આવે છે, એવી જ રીતે અત્યાર સુધી એઆઈ કન્ટેન્ટની ઓળખ પણ સ્પષ્ટ નહોતી. પણ હવે એવું નહીં ચાલે. નવા નિયમ મુજબ કોઈપણ એઆઈ જનરેટેડ કન્ટેન્ટના કુલ વિસ્તારના દસ ટકા ભાગ પર એકદમ સ્પષ્ટ, દેખાય એવું અને જેને દૂર ન કરી શકાય એવું લેબલ લગાવવું ફરજિયાત બનશે. આ પારદર્શિતા માટે એક મોટું પગલું છે. તો ટૂંકમાં કહીએ તો આ પ્લેટફોર્મ્સને શું શું કરવાનું છે? એમણે એઆઈ કન્ટેન્ટમાં એક કાયમી ડિજિટલ ઓળખ એટલે કે મેટાડેટા ઉમેરવો પડશે. જેણે કન્ટેન્ટ બનાવ્યું છે એની પાસેથી ખાતરી લેવી પડશે અને એ પણ જોવું પડશે કે લેબલ સાથે કોઈ છેડછાડ ન થાય. અને સૌથી મોટી વાત, જો તેઓ આ નિયમોનું પાલન નહીં કરે તો તેમને જે કાનૂની સુરક્ષા મળે છે એ પણ છીનવાઈ શકે છે. હવે આ નિયમો કાગળ પર તો બહુ જ મજબૂત અને સારા લાગે છે, પણ એને હકીકતમાં લાગુ કરવા એ એક અલગ જ વાત છે. ચાલો જોઈએ કે આમાં મુખ્ય પડકારો કયા છે. અહીં ચાર મુખ્ય અવરોધો છે. પહેલો પડકાર છે સ્કેલ. વિચાર કરો, દરરોજ કરોડો વિડિયો અને ફોટો અપલોડ થાય છે, એમાંથી એઆઈ જનરેટેડ કન્ટેન્ટ શોધવું કેટલું મુશ્કેલ છે. બીજો પડકાર છે અનામીપણું. કન્ટેન્ટ બનાવનાર કોઈ બીજા દેશમાં હોય અથવા એની ઓળખ છુપાયેલી હોય તો એના મૂળ સુધી કેવી રીતે પહોંચવું? ત્રીજો, અને આ બહુ મોટો પડકાર છે, તે છે વાસ્તવિકતા. આધુનિક એઆઈ ટૂલ્સ એટલું રિયલ કન્ટેન્ટ બનાવે છે કે એને મશીન કે માણસ માટે પણ પકડવું લગભગ અશક્ય છે. અને છેલ્લો પડકાર છે ગોપનીયતા. આ બધી ટ્રેકિંગ અને તપાસ કરતી વખતે વ્યક્તિના ગોપનીયતાના અધિકારોનું શું થશે? આ સમસ્યા ખાલી ભારતની નથી, આ એક વૈશ્વિક ડિજિટલ પડકાર છે. તો ચાલો એક નજર કરીએ કે દુનિયાના બીજા દેશો આની સામે શું કરી રહ્યા છે અને એની સરખામણીમાં ભારતના નિયમો ક્યાં ઊભા છે. આ ટેબલ પરથી એકદમ સ્પષ્ટ થાય છે કે અલગ અલગ દેશો અલગ અલગ રસ્તા અપનાવી રહ્યા છે. ભારત દસ ટકા લેબલિંગ અને મેટાડેટા પર ભાર મૂકી રહ્યું છે, તો યુરોપિયન યુનિયન વોટરમાર્કિંગ પર ફોકસ કરી રહ્યું છે. ચીનમાં તો બહુ જ કડક નિયમો છે અને અમેરિકા પણ વોટરમાર્કિંગ અને પારદર્શિતા તરફ આગળ વધી રહ્યું છે. આ બધા અલગ અલગ અભિગમો એક બહુ મોટી હકીકત તરફ ઇશારો કરે છે. ડીપ ફેક્સ કોઈ દેશની સરહદને માનતા નથી. એ ઇન્ટરનેટ પર ગમે ત્યાંથી બની શકે છે અને પળભરમાં ગમે ત્યાં ફેલાઈ શકે છે. આનો અર્થ એ છે કે માત્ર કોઈ એક દેશના નિયમો આ સમસ્યાને રોકવા માટે પૂરતા નથી.
તો પછી આનો સાચો ઉકેલ શું? એ આંતરરાષ્ટ્રીય સહયોગમાં છે. દુનિયાભરની સરકારો, મોટી ટેક કંપનીઓ અને નાગરિક સમાજ, આ બધાએ સાથે મળીને વોટરમાર્ક, મેટાડેટા અને કન્ટેન્ટને ટ્રેસ કરવા માટે વૈશ્વિક ધોરણો બનાવવા પડશે. આ એકલા હાથે થવાવાળું કામ નથી, આ માટે એક સહિયારો પ્રયાસ જરૂરી છે. અને અંતે એક સળગતો સવાલ જે વિચારવા જેવો છે. એક તરફ એઆઈ ટેકનોલોજી રોકેટની ગતિએ આગળ વધી રહી છે અને બીજી તરફ તેને નિયંત્રિત કરવા માટે નિયમો બનાવવામાં આવી રહ્યા છે. આ દોડમાં ગતિ કોણ નક્કી કરશે? ટેકનોલોજી કે પછી નિયમન? આ એક એવી સ્પર્ધા છે જે આપણા સૌના ડિજિટલ ભવિષ્યને આકાર આપશે.